બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર માલધારી સમાજે યુવા આગેવાનને માર મારનાર DYSP વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની માંગ સાથે એ ડિવિઝન પોલીસ મથકે રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગરમાં માલધારી સમાજના યુવા આગેવાન સતીશ ગમારા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા દરમિયાન વિરોધ કરવાની ચીમકી આપી હતી, ત્યારે માલધારી સમાજના યુવા આગેવાનની અટકાયત કરી પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પોલીસ મથકે ડીવાયએસપી વીબી જાડેજા દ્વારા માલધારી સમાજના સતીશ ગમારાને માર માર્યો હોવાના આક્ષેપ થયા હતા. માલધારી સમાજ સહિત અન્ય સમાજના આગેવાનો દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી. માલધારી સમાજે માર મારનાર DYSP વીબી જાડેજા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આગામી 7 મે પહેલા DYSP વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ગત પહેલી તારીખના રોજ માલધારી સમાજના એક પ્રતિષ્ઠિત આગેવાન સતીશભાઈ ગમારાની DYSP સાહેબ દ્વારા ધરપકડ કરવામાં આવેલી. ત્યાર પછી DYSP ઓફિસે લઈ જવામાં આવેલા. DYSP જાડેજા સાહેબ દ્વારા સતીશભાઈના કહેવા મુજબ જાડેજા સાહેબ દ્વારા સતીશભાઈને ઢોરમાર મારવામાં આવ્યો છે.
હાલ સતીશભાઈને શિવસા હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. કાનનો પડદો ફાટી ગયેલો છે. પૂઠના ભાગે જ્યાં ખરેખર એક મહિના પહેલા ઓપરેશન કરેલું હતું ત્યાં પણ લાતો મારવાથી ગંભીર ઈજાઓ પહોંચી છે. અમે આજરોજ એસપી સાહેબને રજૂઆત કરવા પહોંચ્યા છીએ. ગઈકાલે પણ જ્યારે મામલતદાર સાહેબ સામે સતીશભાઈને હાજર કરવામાં આવેલા ત્યારે પણ સતીશભાઈએ મામલતદાર સાહેબની સામે આ ફરિયાદ લખાવેલી છે, પણ હજુ સુધી DYSP સાહેબ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી. ત્યારે અહીંયા માલધારી સમાજનું પ્રતિનિધિ મંડળ તેમજ શહેરના સિનિયર સિટીઝનો દ્વારા જાગૃત નાગરિક અને માલધારી સમાજના અગ્રણી સતીશભાઈના સમર્થનમાં આજરોજ એસપી ડીએસપી સાહેબ સામે રજૂઆત કરવામાં આવશે. જો પરિણામ નહીં મળે તો આવનાર સમયમાં માલધારી સમાજ એક મહાસંમેલન કરશે અને 7 તારીખ પહેલા જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પણ માલધારી સમાજ મજબૂર બનશે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.